Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. શું વિદ્યાર્થીઓ, તમે ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરો છો? જો તમે ધોરણ 12 આર્ટ્સમાં અભ્યાસ કરો છો તો તમારા માટે એક ખૂબ જ મોટા સમાચાર છે. તમારા માટે વિદ્યાર્થીઓ, તમારા માટે આપણી ચેનલ Aryan classes જે છે, તો Aryan classes દ્વારા એક કોર્સનું આયોજન કરવામાં આવ્યું છે. તમે આ કોર્સને ગુજરાતનો નંબર 1 કોર્સ પણ કહી શકો છો. આવું હું નથી કહેતી, આવું વિદ્યાર્થીઓ કહે છે જે મારી જોડે ભણે છે. એકવાર એમનો એક્સપિરિયન્સ તમે પૂછજો અથવા તો તમે જાતે મારી જોડે યુટ્યુબ ચેનલમાં ભણી અને મારા વિશે વિચારી શકો છો કે હું તમને કયા એંગલથી ભણાવું છું. તમે આ બેચની અંદર જોઈન થઈ શકો છો. જો તમે ધોરણ 12 આર્ટ્સમાં ભણો છો તો તમારા માટે એક સરસ મજાની એક બેચની શરૂઆત કરી છે, જે બેચનું નામ છે રામબાણ ટોપર બેચ 2026. વધારે માહિતી માટે તમને અહીંયા જે કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અથવા તો કોલ કરીને તમે આ બેચ વિશે વધારે ઇન્ફોર્મેશન મારી જોડેથી મેળવી શકો છો. ચલો આગળ હું તમને વાત કરું તો તમને એવું હશે કે બેન, આ જે બેચ છે રામબાણ બેચ, એમાં અમારે જોઈન કેવી રીતે થવું, આ બેચની અંદર અમને શું મળે છે, શું નથી મળતું? તો વિદ્યાર્થીઓ, ધોરણ 12 આર્ટ્સના જે વિદ્યાર્થીઓ છે એમના માટે સ્પેશિયલ આ બેચ છે રામબાણ બેચ. અને આ બેચની અંદર તમને ટોટલ 4 વિષય મળે છે. કેટલા? 4 વિષય મળે છે. કયા કયા વિષય છે એ પણ હું તમને જણાવી દઉં. તમને તત્વજ્ઞાન મળશે આ બેચમાં, તમને મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ, આ 4 વિષયની એક ભેગી બેચ શરૂ કરી છે, જે બેચની પ્રાઇસ ઓનલી ફોર, હાલ ઓફર ચાલુ છે અને ઓફરની અંદર આ બેચની પ્રાઇસ છે ઓનલી ફોર માત્ર ને માત્ર 1999 રૂપિયા આ બેચની પ્રાઇસ છે. તો ફટાફટ રાહ કોની જુઓ છો? લિમિટેડ ટાઈમ ઓફર છે, ઓનલી ફોર 5 દિવસ બાકી છે. 5 દિવસ પછી આજે 1999 રૂપિયા ભાવ છે એ વધી જવાનો છે, 2499 રૂપિયા આપણા કોર્સની પ્રાઇસ થઈ જશે. એટલે તમારી જોડે ઓનલી ફોર 5 દિવસ છે. 5 દિવસની અંદર તમે મારી સાથે આ બેચમાં જોઈન થઈ અને ભણી શકો છો. વધારે માહિતી માટે તમારે ફટાફટ અહીંયા સ્ક્રીન ઉપર તમને જે નંબર દેખાય છે એ નંબર ઉપર તમારે મને શું કરવાનું છે તો કે વોટ્સએપ મેસેજ અથવા કોલ કરવાનો છે. ચલો આ બેચ વિશે થોડી વધારે ઇન્ફોર્મેશન મેળવી લઈએ. તો હું તમને વાત કરી દઉં વિદ્યાર્થીઓ કે આપણી આ જે રામબાણ બેચ છે, આ બેચની અંદર હું ટોટલ 4 સબ્જેક્ટ વિદ્યાર્થીઓને ભણાવું છું: તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર અને ભૂગોળ. પણ આ ચારે ચાર સબ્જેક્ટ હું સેલ્ફ ભણાવું છું, બીજો કોઈ શિક્ષક નથી. અને આ 4 વિષય જે છે એની પ્રાઇસ ઓનલી ને ઓનલી 1999 રૂપિયા છે. વિદ્યાર્થીઓ, તમે વિચાર કરી શકો છો કે તમે 2000ની તો એક કપડાની જોડી લઈને પહેરો છો. તો તમારા ભવિષ્યને સિક્યોર કરવા માટે, તમારા ભવિષ્યનું ઉજ્જવળ પરિણામ લાવવા માટે, 2026નું તમારું પરિણામ બેસ્ટ લાવવા માટે તમે 1999 રૂપિયા પે કરી અને મારી જોડે ભણી શકો છો. ઘણા બધા વિદ્યાર્થીઓના સારા એવા રિઝલ્ટ છે, પોઝિટિવ રિવ્યૂ છે. તમે એકવાર આપણી જે ચેનલ છે એની વિઝિટ કરો, તમે શોર્ટ વિડીયો જુઓ. શોર્ટ વિડીયોની અંદર આપણે બેનર અપલોડ કરેલા છે, જે વિદ્યાર્થીઓ મારી ચેનલમાં ભણી, મારી જોડે ભણી અને એ લોકો સારા માર્ક લાવ્યા છે, બેસ્ટ પરિણામ છે. તમે કોઈ પણ વિડીયો ખોલી અને નીચે એની કોમેન્ટ બોક્સ ચેક કરી શકો છો. અઢળક વિદ્યાર્થીઓના એટલી અઢળક કોમેન્ટો છે કે એ લોકો મારી જોડે ભણીને એમનું પરિણામ બેસ્ટ લાવ્યું છે. તો ફટાફટ રાહ કોની જુઓ છો? તો આ નંબર ઉપર તમારે મને ફોન કરવાનો છે. ચલો આગળ વાત કરવી છે તો આ જે કોર્સ છે વિદ્યાર્થીઓ, એની વેલિડિટી 1 વર્ષની છે. કેટલા? 1 વર્ષની છે. 1 વર્ષ સુધી તમે આપણા Aryan classes એપ્લિકેશનમાં આ કોર્સને ભણી શકો છો. બીજું ખાસ તમને વાત કરું તો તમારે આની વધારે ઇન્ફોર્મેશન મેળવવા માટે આ જે વિડીયો છે એના નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ ચેનલની અંદર જોઈન થઈ શકો છો, વોટ્સએપ ચેનલની અંદર જોઈન થઈ શકો છો. Aryan classes એપ્લિકેશનને જો તમારે ડાઉનલોડ કરવું છે તો એપ્લિકેશનની લિંક નીચે આપેલી છે, તો એના ઉપર જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. આપણા કોર્સની પ્રાઇસ છે ઓનલી ફોર 1999 રૂપિયા. મને ખબર છે કે તમે લોકો મોંઘા મોંઘા ટ્યુશનમાં જાઓ છો, 10,000, 15,000, 20,000 રૂપિયા ફી ભરી અને છોકરા ભણતા હોય છે. અહીંયા આપણા કોર્સની માત્ર ને માત્ર પ્રાઇસ છે 1999 રૂપિયા. તો તમે 1999 રૂપિયા પે કરી અને મારી સાથે ભણી શકો છો અને બેસ્ટ પરિણામ લાવી શકો છો. તમે મારા ડેમો વિડીયો ચેક કરી શકો છો કે હું કેવું ભણાવું છું. જો તમને મારી મેથડ સેટ થતી હોય તો તમે મારી સાથે ભણી શકો છો. રાહ જોવાની જરૂર નથી. 5 દિવસનો ટાઈમ છે તમારી જોડે, ઓનલી ફોર 5 દિવસ. 5 દિવસ સુધી આપણી જે બેચ છે એની પ્રાઇસ છે 1999 રૂપિયા. ફટાફટ તમે Aryan classes એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા તો તમે મને વોટ્સએપમાં મેસેજ કરો તો હું તમને લિંક આપી દઈશ આપણા એપ્લિકેશનની. ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને કોર્સ ખરીદી અને મારી સાથે ભણવાનું શરૂ કરો. રેકોર્ડેડ લેક્ચર તમને મળી જશે. ચાલો આગળ વાત કરું તો અહીંયા તમને સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે, આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે મને વોટ્સએપ મેસેજ અને કોલ કરો. ઓકે, વધારે હું મારા કંઈ વખાણ કરવા માંગતી નથી, પણ તમે એકવાર મારો ડેમો વિડીયો જોયો હશે તો તમને એટલીસ્ટ એટલું તો ખબર જ હશે કે હું તમને ભણાવું એમાં તમને ખબર પડે છે કે નથી પડતી. તો તમારા માટે સ્પેશિયલી ઓફર Aryan classes લઈને આવી ગયું છે. ફટાફટ આ ઓફરનો લાભ ઉઠાવો અને પોતાનું પરિણામને બેસ્ટ બનાવો. 1999 રૂપિયામાં તમે બેચ ખરીદી શકો છો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.